વિજાપુર સંદેશ સ્વાગત છે ગુજરાત ફેડરેશન ભાવનગરના નેજા હેઠળ સારસ્વત થિયોસોફિકલ સોસાયટી ગાંધીનગર દ્વારા ડોક્ટર બાબાસાહેબ આંબેડકર ભવન સેક્ટર બાર ખાતે ગુજરાત ફેડરેશનના પ્રમુખ શ્રી હર્ષવર્ધનના વરદ હસ્તે ડિપ્લોમા સર્ટિફિકેટની વહેંચણી અને સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે રેખાબેન રાવલ દ્વારા પ્રાર્થના ગીત રજૂ કરાયું હતું અને સારસ્વત લોજના પ્રમુખશ્રી ડૉક્ટર ગુલાબચંદ પટેલ દ્વારા રોહિત લોજ અમદાવાદના સભ્યશ્રી શ્રી કેટી વાઘેલાને આવકારવામાં આવ્યા હતા અને ગાંધીનગર સારસ્વત લોજની સ્થાપના કરવામાં મહત્વનો રોલ અદા કરનાર શ્રી ગિરીશ નીલગિરીનું ખેસ પહેરાવી ભારત માતાનો ફોટો અને પુષ્પગુચ્છથી સન્માનિત કરવામાં આવ્યા હતા આ કાર્યક્રમમાં પેટલાદ લોજના પ્રમુખ શ્રી સૂર્યકાંતભાઈ શ્રી મનોહરભાઈ પટેલ શ્રી જગદીશભાઈ અને અતિથિ વિશેષ તરીકે શ્રી નરસિંહદાસ વણકર પૂર્વ ડીવાયએસપી શ્રી બી એન બારોટ શ્રી વસંતભાઈ જાદવ શ્રી પ્રવીણભાઈ શ્રીમાળી શ્રી રાધેશ્યામ યાદવ ઉપસ્થિત રહ્યા હતા અને શ્રી કેટી વાઘેલા દ્વારા ગાંધીનગર ખાતે થિયોસોફિકલ સોસાયટીનું ભવન ઊભું થાય તે માટે પ્રમુખ શ્રી હર્ષવર્ધન શેઠને દરખાસ્ત કરી હતી કાર્યક્રમનું एडवोकेट श्री कांतिभाई पटेल द्वारा सुंदर संचालन કરવામાં આવ્યુ હતું અને શ્રી महेंद्रભાઈ चव्हाण દ્વારા આભાર વિધિ સંપન્ન થઈ હતી મા સાзде કો મેરા વંદન મા સાзде કો મેરા વંદન આજ કા સિંહો ચિત્ર સુંદર હે હમારે ય કોઈ આતો હે ને સપ્પી ઉડજી આ જાતી હે ને હમારે ગુજરાત ફેડરેશન કે પ્રેસિडेंट આ હે હમારે जो डिप्यूटी डायरेक्टर जो अभी अभी निवृत्त हुए हैं के टी वगेला साहब इन्होंने हमारी सारस्वत रोज में एंट्री ली है इनका हम बहुत बहुत तहे दिल से स्वागत करते हैं पूरा कार्यक्रम इन्हीं की बदौलत रखा गया है इनका स्वागत कार्यक्रम है और हमारे जो सदस्य है इक्कीस सदस्य जिनका डिप्लोमा सर्टिफिकेट आया है इन लोगों को सर्टिफिकेट भी हमारे प्रेसिडेंट और जो अतिथि है इनके हाथों हम दिलवाएंगे और हमारी सारस्वत नोच जियोसॉफिकल सोसाइटी का नाम बहुत ऊंचे तक ले जाएगा ऐसे हम आशा व्यक्त करते हैं और हमारे जो लोज है इसमें बहुत सारे विद्वान हैं हमारे प्रवीण भाई का भी मैं यहाँ श्रवण भाई है मोती भाई है हमारे बसंत साहब हाँ सबका स्वागत करता हूँ पिंडा से काफ़ी मात्रा में लोग आए हैं हमारे साहब हम सुसाइड क्लियशन का भी काम करते हैं हमारे सर ने बड़ौदा में बोर्ड बनाया था कि जगह जगह पर हम अवेयरनेस के लिए बोर्ड लगाते हैं एक घटना ऐसी घटी जहाँ नभोई में जो कैनाल है ना वहाँ एक इंसान उसार करने गया था तो वो पढ़ के जहाँ बोर्ड लगा तो पढ़ के वापस आ घटना पूरी पेपर में भी आई थी सरकार भी बहुत अच्छा कार्य है हम साथ फिर के करते हैं ज़्यादा बात तो करें हम थियोसॉफी की थोड़ी बात करेंगे थियोसॉफी ये इसमें हम गए थे हड़ताल हमारे गिरीश भाई ये हमको उंगली पकड़ के यहाँ ले आए हैं हम हड़ताल गए